પછી ભગવાને mrutyunjay મંત્ર આપ્યો છે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતા. નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. અહીંયા બ્રહ્મા વિષ્ણુ દ્વારા શિવની સ્તુતિ કરવામાં આવી છે. શિવજી અત્યંત દુઃખમાં છે, ક્રોધાયમાન છે, એકદમ ક્રોધિત થયા છે કે તમે બ્રહ્માજીએ અસત્યનો ઉચ્ચાર કર્યો છે કે મેં ઉપરનો છેડો જોયો છે. એટલે શિવજી જ્યારે ગુસ્સે થયા છે ત્યારે ભૈરવ દ્વારા ટચલી આંગળીના નખથી બ્રહ્માજીના પાંચમા મુખનું, કે જેના દ્વારા અસત્ય ભાષણ કરવામાં આવ્યું છે શિવના વિષયમાં, એનું છેદન કરવામાં આવ્યું છે અને બ્રહ્માજી ચાર મુખવાળા થયા છે. અને ત્યારે જ્યારે શિવજી અતિ ક્રોધિત છે ત્યારે વિષ્ણુ ભગવાને પહેલા નમસ્કાર કરીને ભગવાનને પ્રાર્થના કરી છે કે હે ભોળાનાથ, હે સદાશિવ, હે પરમ તત્વ, હું તમારા ચરણોમાં અરજી કરું છું પ્રભુ, તમે શાંત થાઓ, અમારી ભૂલોને માફ કરો પ્રભુ. હા, અને બ્રહ્માએ પણ માથું નમાવીને બે હાથ જોડીને જ્યારે અરજી કરી છે કે પ્રભુ, બોલાતા બોલાઈ ગયું છે, અસત્ય બોલાઈ ગયું છે, પણ અમને માફ કરો. ત્યારે પ્રભુએ કહ્યું છે કે આ જે કેતકીનું પુષ્પ છે એણે જ્યારે સાબિતી આપી, અસત્યનો ભાગીદાર બન્યો, એટલે ક્યારેય મારા પૂજનમાં પુષ્પમાં આ પુષ્પ નહીં ચડે. ધ્યાન આપજો, દર્શન કરજો ભક્તો. પણ કેતકીનું પુષ્પ ભગવાનના ચરણોમાં પડી ગયું, કાલાવાલા કર્યા. અને કહેવાય ને કે છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. હા, અને કહેવાય ને કે દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મોહી અવગુણ ભારી. હા, એટલે ભગવાને શાંત થઈને કેતકીને પાછું વરદાન દીધું કેવડાના આ પુષ્પને કે જા, આખા વર્ષમાં ક્યાંય નહીં પણ કેવડા ત્રીજના દિવસે તું મારા ઉપર ચડશે, તને આવું વરદાન દઉં છું. ભોળાનાથે પોતે દયા કરી છે. હા, નામ એવા ગુણ હોવા જોઈએ. હું ગાયત્રી છું પણ ગાયત્રી મંત્રની એક માળા ન કરું ને તો ગાયત્રી નામ મને ફળે નહીં. હા.
એ રીતે નામ એવા ગુણ હોવા જોઈએ, નહીતર શું થાય? ધનસુખભાઈ હોય એને ઘેર દાંતને ને અન્ને વેર હોય. ધનસુખભાઈ હોય નામ, હા, નયનભાઈ હોય, નયનભાઈને આંખ જ ન હોય, હા, દિવ્યાંગ હોય, સુરદાસ હોય નયનભાઈ. મંગલા ગૌરી નામ હોય, મંગલા ગૌરી નામ હોય, એમાં મંગળ નામની એક વસ્તુ જ ના હોય.